આ એક આહિર સમાજનો ભલે દીકરો રહ્યો, પણ અલગ અલગ સમાજના જે કોઈ દીકરા હોય હોસ્ટેલમાં આવો ના બનાવ બનવો જોઈએ, કારણ કે દીકરા કોઈ પણ સમાજના હોય એ આપણું ભવિષ્ય કહેવાય. એ આપણા ભવિષ્ય સમાજનું, અલગ અલગ સમાજનું ભવિષ્ય માટેની ત્યાં હોસ્ટેલમાં રહેતા હોય, પોતાની આજીવિકા માટે કંઈ પણ કરતા હોય, પણ જો કોઈ પણ માર મારવામાં આવે એટલે માનસિકતા ગુમાવી અને ભણવાનું છોડી દે છે, આવા પણ બનાવ બને છે. તો આવા બનાવ ના બનવા જોઈએ અને દરેક સમાજને સાથે રાખીને આહિર સમાજ હાલવા માંગે છે કે કોઈ પણ સમાજ ઉપર આવું ના થવું જોઈએ.
આહિર સમાજની માંગ એ છે કે આ સ્કૂલની અંદર ભણતા તમામ વિદ્યાર્થીઓ અને જિંદગીની જવાબદારી છે જે તે સંચાલકની અને સંસ્થાના સ્થાપકની હોય છે. પણ જ્યારે આ મારામારીનો બનાવ બન્યો, તે બનાવ બન્યા પછી દોઢ માસ સુધી સ્કૂલના સંચાલકોએ એમના માતા પિતાને જાણ કરેલી નથી. સોશિયલ મીડિયાના માધ્યમથી એમના માતા પિતાને જાણ થઈ કે આ તો આપણા છોકરાનો વિડીયો છે. ત્યાર પછી એમને સ્કૂલનો સંપર્ક કર્યો તો સ્કૂલના સંચાલકોએ એવું કીધું કે ભાઈ, આ બનાવ બન્યો એ અંગે અમને કઈ ખબર નથી. ત્યાર પછી એ સ્કૂલના જે સ્થાપક છે કાઠી સાહેબ, એમને મળવા માટે વાલીઓ આવ્યા તો કાઠી સાહેબે એમનો ફોન સ્વિચ ઓફ કરી દીધો અને એને મળ્યા પણ નહીં. એટલે આ તંત્રની અને સોરી, તંત્ર તો સ્કૂલની ગંભીર બેદરકારી કહેવાય અને આ અંગે અમે આજે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપ્યું છે.